અત્યારે બહુ જ તકલીફ વધારે છે, કારણ કે આવકમાં વધારે છે, પાક વધારે થઈ ગયો છે. એના હિસાબે નો મજૂરી ના થાય, નો ત્યાં દાળિયાના પૈસા થાય. આના હિસાબે ખેડૂતને શું કરવાનું?
ટમેટાના નીચા ભાવને લીધે સરકારને આની ઉપર નિયંત્રણ રાખવું જોઈએ,
એટલે યોગ્ય ભાવ ન મળે એટલે અમને એમ જ થાય કે ભેરવી નાખી, બરોબર.
કારણ કે અત્યારે બાર તેર રૂપિયા ભાવ છે, એમાં કે મજૂરી પ્લસ આપણે કિસાનનું જે ભથ્થું હોય કે દલાલી કે કમિશન, આ બધું ચૂકવતા દલાલ કે કિસાનને કાંઈ વળતું નથી.
વસ્તુ તો થાય તો ખરું ને યાર. અત્યારે ભાવ આવતા ના હોય તો આપણે થાય તો ખરું ને. મજૂર મજૂરીના બી પૈસા નથી થતા, બોલો તો આમાં હવે અમે શું કરી?
વીસથી પચીસ રૂપિયા બજાર હોય તો આમાં ખેડૂતને કંઈક થોડું ઘણું વધે, બાકી પાંચ દસ રૂપિયામાં નો દાળિયા ના થાય, નો ખેડૂતને કાંઈ વરે. શું કરવાનું? બારે મહિને આવી જ મહેનત કરવાની.
અત્યારે ભાવ નિયંત્રણ જોઈએ તો બાર તેર પંદર રૂપિયા બરોબર, ને ભાવ પાછી આવક માલમાં વધારો થઈ જાય તો પાછા અમારે હું ભાવમાં પાછો પાંચ છ રૂપિયા થઈ જાય. અત્યારે તો બાર તેર રૂપિયા થોડુંક હાલે.
જો અમારે વીઘે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય, બરાબર. હવે આમાં અત્યારે બે રૂપિયા, ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા કિલો ટમેટા વેચાય, એટલે અમારું આમાં કાંઈ ના વરે, બરાબર. હવે ભાડા બી, દાળિયાના બી પૈસા ના થાય, બરાબર.
ના, સરકારને આની ઉપર વિચારણા કરવી જોઈએ. અત્યારે ટમેટાનો જે ભાવ છે એ ટૂંક ઓછો કહેવાય અત્યારે, જેમ કે સરકારને આ ટમેટાનો નિકાસ ઉપર પ્રતિબંધ કે ઓલું કરવું જોઈએ.
હાલ શિયાળાના દિવસો છે, લોકોને લીલા શાકભાજી અત્યારે ખાવા તો ગમતા હોય છે, સાથે જ હાલના દિવસોમાં શાકભાજી સસ્તા પણ મળતા હોય છે. ડુંગળી બાદ ટમેટાના ભાવ ગગડી જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ત્યારે ટમેટાના ભાવની વાત કરવામાં આવે તો હાલ એક કેરેટનો ભાવ સો રૂપિયાથી પણ ઓછો અથવા તો તેને આડેગાળે કહી શકાય તેટલો અત્યારે મળે છે. જ્યારે ખેડૂતોને આ ભાવ ના પોસાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને તેની માટે અત્યારે સંકટ તોડાયું છે કે ટમેટાનું કરવું શું, રાખવા કે તેમને વેચી દેવા. નમસ્કાર, હું અમન પટેલ અને લઈને આવી ગયો છું ખેડૂતોનો અવાજ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટમેટાના ભાવની વાત કરીએ તો હાલ એક કેરેટના સો રૂપિયાની આજુબાજુમાં મળે છે, જે ખેડૂતોને પોસાય તેવો નથી. એક વીઘામાં જેટલો ખર્ચ થાય છે તેના કરતા પણ ઓછું વળતર હાલ ખેડૂતોને મળે છે, જેને લઈને મજબૂરીમાં જગતના તાતને ટમેટાનો પાક વેચવો પડી રહ્યો છે. કારણ કે જો સાચવી રાખે તો પછી તેમને વધારે ડેમરેજ ચડે છે, એના કરતા વેચવું અત્યારે ખેડૂતો વધારે સારું સમજી રહ્યા છે. રાજકોટના માર્કેટિંગ યાર્ડમાં હાલ તો ટમેટાની ઓછી આવક છે, તો પણ આટલો ઓછો ભાવ મળે છે. હજુ તો આવતા દિવસમાં ટમેટાની આવક વધવા પર છે, ત્યારે જો આનાથી પણ ઓછો ભાવ મળશે તો જગતના તાતની કફોડી પરિસ્થિતિ થશે.
અને તેમને હાલત પણ કફોડી બનશે. પરંતુ શિયાળો આવ્યો છે તો ટમેટાનું વાવેતર પણ વધારે થયું હોય, જેથી તેના ભાવમાં ઘટાડો થતા હવે ખેડૂતોને તેના વાવેતર કરતા વળતર ઓછું મળે છે. ત્યારે વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની તો બે થી ત્રણ હજાર ગાલા ટમેટાની આવક થઈ છે, જેની સામે તેનો ભાવ માત્ર દસ થી બાર રૂપિયા કિલો છે. જેથી ખેડૂતોને ના તો મજૂરી મળે છે કે ના તો તેને ભાડાનું પણ વળતર પૂરું થાય છે. દૂર દૂરથી ખેડૂતો ભાગમાં વાહન ભાડે રાખીને યાર્ડમાં ટમેટાનું વેચાણ કરવા આવતા હોય છે, પરંતુ માત્ર દસ થી બાર રૂપિયાથી તેમને કશું જ વળતર મળતું નથી. ત્યારે સરકાર દ્વારા ભાવમાં નિયંત્રણ આવે તો ખેડૂતોને થોડી રાહત મળશે તેવી માંગ પણ કરી રહ્યા છે, કારણ કે હજુ વધારે ઠંડીના વાતાવરણમાં ટમેટાની વધારે માત્રામાં આવક થશે ત્યારે તો પાંચથી સાત રૂપિયે કિલો ટમેટાનું વેચાણ થશે તો ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો પણ કરવો પડશે. જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આ બાબતે ખેડૂતોનું શું કહેવું છે તે જોઈએ.
શું કહેશો, હાલ જે ટમેટામાં ભાવ ઘટ્યો છે તેને લઈને આપ?
ટમેટામાં પહેલાં વીસથી પચીસ રૂપિયા બજાર લીધેલી હતી, અત્યારે પાંચથી આઠ રૂપિયા બજાર છે. તો આમાં ખેડૂતને શું વધવાનું? કશું નહીં.
આવી આવી ઠંડીની અંદર આપ દૂર દૂર ગામથી ટમેટા વેચવા માટે આવતા હોય છો, પણ આવા નીચા ભાવના કારણે આપને કેવી તકલીફ પડી રહી છે?
અત્યારે બહુ તકલીફ વધારે છે, કારણ કે આવકમાં વધારે છે, પાક વધારે થઈ ગયો છે, એના હિસાબે નો મજૂરી ના થાય, નો ત્યાં દાળિયાના પૈસા થાય. આના હિસાબે ખેડૂતને શું કરવાનું આ પોઝિશનમાં લઈને?
આના માટે થઈને તમે સરકાર પાસે શું માંગ કરો છો કે ટમેટાના ભાવમાં નિયંત્રણ આવવું જોઈએ?
હા, થોડુંક કંઈક વધારે કરી દે તો વધારે વીસથી પચીસ રૂપિયા બજાર હોય તો આમાં ખેડૂતને કંઈક થોડું ઘણું વધે. બાકી પાંચ દસ રૂપિયામાં નો દાળિયાના થાય, નો ખેડૂતને કાંઈ વરે. શું કરવાનું? બારે મહિને આવી જ મહેનત કરવાની.
ત્યારે આવી ઠંડીની અંદર ખેડૂતો દૂર દૂરથી ટમેટા વેચવા માટે આવતા હોય છે, પરંતુ યોગ્ય ભાવ ન મળતા તેમને દાળિયાના કે જે બીજા મજૂરોના જે પૈસા હોય છે તે પણ ચૂકવવામાં તકલીફ પડી રહી છે. ત્યારે અહીંયા આપણી સાથે ઉપસ્થિત બીજા ખેડૂત સાથે પણ આપણે વાત કરીશું કે હાલ કેવી તકલીફ પડી રહી છે. શું કહેશો ટમેટાના ભાવને લઈને?
ટમેટાના ભાવમાં પાંચથી છ રૂપિયામાં અમારા ખેડૂતને કાંઈ વધે એમ નથી, બરોબર. અમે અત્યારે ડાયરેક્ટ જ જે ભેળ આવે એ ભેળ નાખવાની અમારી એવી ગણતરી છે, કેમ કે દાળિયાને કોઈને કાંઈ પૈસા દઈ શકતા નથી અને અહીંયા લાવવામાં ત્રીસથી ચાલીસ રૂપિયા કેરેટે ખર્ચો આવે, તો અમારે એક સિત્તેરથી એંસી રૂપિયા સો રૂપિયાનું કેરેટ અહીંયા વેચાય તો અમારે કાંઈ વધે નહીં.
આપના મત મુજબ કેટલા રૂપિયાના લેખે આ કેરેટ વેચાવવું જોઈએ?
કેરેટ ઓછામાં ઓછા ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયા વેચાય તો ખેડૂતને કાંઈક મજૂરી નીકળે, નકર કાંઈ વધે એમ નથી.
અત્યારે ટમેટાની આવક કેવી છે?
ટમેટાની અત્યારે આવક ખૂબ જ છે. અત્યારે ખોખામાં ચારથી પાંચ હજાર ખોખાની આવક છે.
શું કહેશો, આપ દૂર ગામથી આવતા હોય છો આવી ઠંડીમાં પણ સવારે, ત્યારે આપને યોગ્ય ભાવ ન મળે ત્યારે આપને કેવું લાગે છે?
એટલે યોગ્ય ભાવ ન મળે એટલે અમને એમ જ થાય કે ભેરવી નાખી, બરોબર.
આ જે ટમેટાનો ભાવ નીચે આવ્યો છે તેને લઈને?
એટલે આપણે એમાં એવું છે, જો અમારે વીઘે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય, બરાબર. હવે આમાં અત્યારે બે રૂપિયા, ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા કિલો ટમેટા વેચાય, એટલે અમારું આમાં કાંઈ ના વરે, બરાબર. હવે ભાડા બી, દાળિયાના બી પૈસા ના થાય, બરાબર.
ભાડું ન નીકળે.
તો આમાં કમસે કમ દસથી પંદર રૂપિયા ભાવ હોય ને તો અમારી વળતર વરી જાય.
તમે દૂર દૂરથી વહેલી સવારે આવી ઠંડીમાં પણ વેચવા માટે આવતા હોય છો, ત્યારે યોગ્ય ભાવ ન મળતા આપને કેવું આમ મહેસૂસ થાય છે?
મેસૂસ તો થાય તો ખરું ને યાર. અત્યારે ભાવ આવતા ના હોય તો આપણે થાય તો ખરું ને. મજૂર મજૂરીના બી પૈસા નથી થતા, બોલો. તો આમાં હવે અમે શું કરી? આમાં
આજે તમે અહીંયા કેટલા કેરેટ ટમેટા લઈને આવ્યા છો?
અમે કરેટ લાવી છીએ, પચાસથી સો કરેટ લાવી, બરાબર. તો મજૂરીના બી પૈસા નથી થતા.
યોગ્ય ભાવ શું હોવો જોઈએ એક કેરેટનો અને અત્યારે શું ભાવ છે?
યોગ્ય ભાવ ભાવ સાડા ત્રણસો રૂપિયાથી માંડીને ચારસો રૂપિયા કરેટ હોય ને તો અમને પોહાય. બાકી સો રૂપિયા કરેટ જાય તો અમારું કાંઈ ના વારે, દાળિયાને બી પૈસા ના થાય.
અત્યારે કેટલો ભાવ છે આનો કેરેટનો?
અત્યારે કરેટના સો રૂપિયા કરેટ, એકસો વીસ, એટલે સો રૂપિયાનું કરેટ પડે, એટલે સમજો કે સાત રૂપિયા કિલો કે છ રૂપિયા કિલો પડે, તો અમારું કાંઈ ના વરે. આમાં ગાડીના ભાડાના બી પૈસા ના થાય.
ગાડી ભાડું ન નીકળે.
આપણે જોયું કે ગાડીના ભાડાથી માંડીને જે મજૂરોના પૈસા હોય છે તે પણ ટમેટાનો ભાવ નીચે આવતા નીકળતા નથી હોતા. એવી જ રીતના આપણી સાથે અહીંયા ઉપસ્થિત બીજા એક ખેડૂત પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો આપ આ જે ટમેટાનો ભાવ નીચે આવ્યો તેને લઈને?
ભાઈ બોલે ઈ જ ઈ જ.
એટલે કેટલો ભાવ હશે અત્યારે ટમેટાનો?
અત્યારે હા પાનના ભાવમાં જાય છે.
તો સરકારે આ ટમેટાના ભાવ ઉપર નિયંત્રણ લાવવો જોઈએ કે નહીં?
હા, લાવવો જોઈએ ને તો જ હાલે ને, ન હાલે. હવે આ ખેડા ક્યાં આવ્યું ને લીંબડી કેમ કેવી થતા
આપ કયા ગામથી અહીંયા ટમેટા વેચવા માટે આવ્યા છો?
ખેડા
ખેડાથી અહીંયા ટમેટા વેચવા માટે આવ્યા છો, યોગ્ય ભાવ ન મળતા આપને કેવું લાગ્યું અહીંયા?
આમાં કઈ ના વરે ભગવાન. હા,
આમાં મજૂરીના પૈસા ને આપના જે વળતર હોય છે તે આપને મળી રહે છે?
કઈ નથી વરે. ત્રણ ચાર જણા ભાગ્યા ગાડી બાંધીને આવીએ છીએ.
શું કહેશો આપ ટમેટાના ભાવને લઈને?
ના, ટમેટાનું ઉત્પાદન અત્યારે શિયાળામાં જોઈએ તો ઠંડીનું પ્રમાણ વધારે હોય એટલે ભાવદર નીચો હોય છે. સરકારને આ ભાવદરમાં થોડો ઘટાડો વધારો કરવાની જરૂર કે નિયંત્રણ કરવાની જરૂર હોય છે.
દૂર દૂરથી ખેડૂતો અહીંયા ટમેટા વેચવા માટે આવતા હોય છે, પણ ત્યારે તેમને યોગ્ય પ્રમાણમાં જે ભાવ નથી મળી રહેતો તેને લઈને ખેડૂતોમાં નિરાશા જોવા મળે છે. શું કહેશો આપ તેને લઈને?
ના, સરકારને આની ઉપર વિચારણા કરવી જોઈએ. અત્યારે ટમેટાનો જે ભાવ છે એ ટૂંક ઓછો કહેવાય અત્યારે, જેમ કે સરકારને આ ટમેટાનો નિકાસ ઉપર પ્રતિબંધ કે ઓલું કરવું જોઈએ.
શું કહેશો હાલ ટમેટાનો શું ભાવ છે?
અત્યારે તો રેન્જમાં દસ બાર પંદર રૂપિયા જેવો માલ એવો ભાવ હોય અત્યારે. હાલની હાલની ટકમાં આજની બજાર પંદર સોળ રૂપિયા થઈ છે.
આપના અંદાજ પ્રમાણે કેટલી બજાર થવી જોઈએ જેથી ખેડૂતને યોગ્ય વળતર મળી રહે?
ના, લોકલ આમ જોઈએ તો આપણે જેમ બહારના ટમેટાનો ભાવ ત્રીસ પાંત્રીસ રૂપિયા ત્યાં લગી આપણે ટમેટાનો ભાવ આપણે જોઈએ તો લોકલ ટમેટાનો ત્રીસ પાંત્રીસ રૂપિયા સુધી ભાવ હોવો જોઈએ. ત્યાર સુધી ખેડૂતોને આવક જાવક, ભાડું, મજૂરી, ભથ્થું, જેમ કે આ બીજી મજૂરી બધી નીકળી જતી હોય. અત્યારે દસ પંદર રૂપિયામાં કાંઈ વર વરે નહીં ટૂંકમાં.
અત્યારે ખાસ કરીને વાત કરીએ તો ટમેટામાં આવક કેટલી હશે આ યાર્ડની અંદર?
ના, આવક તો અત્યારે આમ જોઈએ તો અત્યારે બે હજાર ત્રણ હજાર પેટીની આવક છે લોકલ ટમેટાની. જેમ કે આ બાજુ નડી નદી વિસ્તારનો ભાવ છે, હમણાં ખેડાના એ આ બાજુના લોકલ ટમેટા જે ચાલુ નથી થયા હજી, એ બાજુના ચાલુ થાય તો વિસ્તાર વધી જાય. અત્યારે જોઈએ તો નડી નદી બાજુનો ટમેટાની આવક વધારે. અત્યારે ભાવ નિયંત્રણ જોઈએ તો બાર તેર પંદર રૂપિયા બરોબર, ને ભાવ પાછી આવક માલમાં વધારો થઈ જાય તો પાછા અમારે હું ભાવમાં પાછો પાંચ છ રૂપિયા થઈ જાય. અત્યારે તો બાર તેર રૂપિયા થોડુંક હાલે.
એક બાજુ રિટેલ માર્કેટમાં ટમેટા વીસથી ત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે, જ્યારે ખેડૂતોને તેના પૂરતા ભાવ પણ નથી મળતા. ત્યારે ખેડૂતોએ ટમેટામાં પૂરતા ભાવ પણ નથી મળતો. ટમેટાના વાવેતરથી માર્કેટ યાર્ડ લઈ જવા સુધીમાં ખૂબ ખર્ચ થતો હોય છે, પરંતુ યોગ્ય ભાવ નહીં મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી. તેમજ સરકારને આમાં દખલ કરી ખેડૂતોને યોગ્ય ભાવ મળી રહે દિશામાં વિચાર કરવા ખેડૂતોએ અપીલ કરી છે. તો આ સાથે મળતા રહીશું ખેડૂતના અવાજમાં અને તમે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ, સત્યની સાથે સત્યની ખોજ.